તો જ્યારથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દિલ્હી પહોંચ્યા છે ત્યારથી લઈ અટકળો તેજ થઈ ચૂકી છે કે હવે ગમે તે ઘડીએ ગમે ત્યારે મંત્રીમંડળ વિસ્તરણ થવાનું છે. પહેલા બીજા મહત્વના સમાચાર ગુજરાત ફર્સ્ટની સ્ક્રીન પર મંત્રીમંડળના વિસ્તરણને લઈ આ સમાચાર છે કે જે કેબિનેટની બેઠક મળવાની હતી એ કેબિનેટ બેઠક પણ હવે રદ થઈ છે. જી હા, પહેલા એવું કહેવાતું હતું કે ભાઈ વિકાસ સપ્તાહની સમાપન કાર્યક્રમ પતી ગયા પછી ગુરુવારે બેઠક મળશે, કે ગુરુવારે પણ બેઠક નથી મળવાની. એનો મતલબ એમ કે મંત્રીમંડળના વિસ્તરણ બાદ જ કેબિનેટની બેઠક મળશે, એટલે કે નવું મંત્રીમંડળ આવી જાય ત્યારબાદ જ કેબિનેટની બેઠક થશે. અગાઉ ગુરુવારે કેબિનેટ બેઠક મળવાની હતી. આમ તો એક પ્રથા છે કે દર બુધવારે કેબિનેટની બેઠક મળતી હોય છે. આ વખતે તર્ક આપવામાં આવ્યું હતું, એ કારણ આપવામાં આવ્યું હતું કે વિકાસ સપ્તાહ ઉજવણીનું સમાપન કાર્યક્રમ છે, પતી જાય પછી ગુરુવારે બેઠક મળશે. કે હવે સમાચાર એ છે કે ગુરુવારે પણ કેબિનેટ બેઠક નહીં મળે. એનો મતલબ એમ આવનારા 24 થી 48 કલાકમાં ગુજરાતની રાજનીતિમાં કોઈ નવા જૂની થઈ શકે છે. તો રાજ્યના મંત્રીમંડળના વિસ્તરણને લઈ મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સમાચાર એ છે કે હવે કોઈ પણ ઘડીએ એની જાહેરાત થઈ શકે છે. સૌપ્રથમ રાજ્યપાલનો સમય માંગવામાં આવશે અને ત્યારબાદ મંત્રીમંડળનું વિસ્તરણ થશે. અત્યારે સ્વર્ણિમ સંકુલની વાત કરીએ તો 12 ચેમ્બર ખાલી છે. સ્વર્ણિમ સંકુલ 1માં 3 ચેમ્બર ખાલી છે, જ્યાં કેબિનેટ મંત્રીઓ બેસે છે. રાજ્ય કક્ષાના મંત્રી જે બેસે છે એ સ્વર્ણિમ સંકુલ 2માં 9 જેટલી ચેમ્બર અત્યારે ખાલી છે. સ્વર્ણિમ સંકુલ 1 અને 2માં કુલ 29 મંત્રીઓ બેસી શકે તેટલી ક્ષમતા ત્યાં છે. જો કે નિયમ પ્રમાણે 27 જેટલા મંત્રીઓ પદભાર સંભાળી શકે છે. કોને કોને અહીંયા મંત્રીમંડળમાં સ્થાન મળી શકે તેમાં ઘણા બધા નામ ચાલી રહ્યા છે. અલ્પેશ ઠાકોર, જેમનું નામ ખૂબ જોરશોરથી ચર્ચાઈ રહ્યું છે. સીજે ચાવડાનું નામ પણ ખૂબ જ આગળ પડતું ચાલી રહ્યું છે કે એમને પણ મંત્રીમંડળમાં સમાવવામાં આવશે. સાથે સાથે અમિત ઠાકોર હોય કે પછી અર્જુન મોઢવાડિયા, આ તમામ નામ અત્યારે ચર્ચામાં ચાલી રહ્યા છે કે તેમને જવાબદારી મહત્વની મળી શકે છે. પરંતુ આ બધું જ તમને ખબર છે કે દિલ્હીથી નક્કી થતું હોય છે. દિલ્હીથી જે મહોર વાગશે એ જ, ભલે મીડિયામાં ગમે એટલા નામ ચાલતા હોય, કદાચ આ બધા નામ એનાથી ઉલટાઈ પણ શકે છે. કોઈ નવું જ એક આખું લિસ્ટ આવે એવું એની પૂરેપૂરી શક્યતા છે. કારણ કે આપણે અગાઉના ઘટનાક્રમ જોઈએ તો એક આખી સરકાર બદલી નાખવામાં આવી હતી, પછી આખું નવું મંત્રીમંડળ આવ્યું હતું. આ વખતે હવે જે 17 મંત્રીઓ છે, શું એ તમામને પડતા મૂકી દેવામાં આવશે કે પછી અમુકને જે રિપીટ કરાશે? એ તમામ દારોમદાર દિલ્હીથી છે. દિલ્હીમાં હવે એક અંતિમ મહોર વાગી ચૂકી છે. ગાંધીનગરમાં તડામાર તૈયારીઓ ચોક્કસથી ચાલી રહી છે. જોકે વિગત એ પણ છે, કેટલાક મંત્રીઓને એના ફોન પણ આવી ગયા છે, જેઓ શપથ લેવાના છે એમને કદાચ ફોન પણ આવી ગયા છે. વિગત એવી પણ છે કે હવે જે લોકોને હટાવવાના છે એમના રાજીનામા પણ પહેલા લઈ લેવામાં આવશે. આમ તો ભાજપમાં આવી પરંપરા નથી રાજીનામાની, પરંતુ આ વખતે કહેવાય રહ્યું છે કે આ વખતે પહેલીવાર આવી રીતે મંત્રીઓના રાજીનામા પણ લેવામાં આવનાર છે. જે મંત્રીઓના પરફોર્મન્સ નથી તેમના રાજીનામા પણ લેવાઈ શકે. જોવાનું રહેશે કે હવે કોનો મંત્રીમંડળમાં સમાવેશ થાય છે, કોની બાદબાકી થાય છે. આ તરફ મંત્રીમંડળના વિસ્તરણને લઈ બીજા મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. એના વિશે વાત કરીએ તો રાજભવનથી બહાર યોજાઈ શકે છે મંત્રીમંડળની શપથવિધિ. સચિવાલય ગ્રાઉન્ડ અથવા તો મહાત્મા મંદિરમાં શપથવિધિનો કાર્યક્રમ યોજાય તેની શક્યતા છે. રાજભવનનો મંડપ નાનો પડે તેવી સ્થિતિમાં અન્ય સ્થળની પસંદગી કરવામાં આવી શકે છે. હેલીપેડ ગ્રાઉન્ડ ખાતે સભા મંડપ બનાવવો પડે તેવી પણ અત્યારે સ્થિતિ છે. મહાત્મા મંદિર ખાતે અથવા તો બીજી જગ્યાએ આ આખો સમારંભ થાય તેવી શક્યતા છે. મહાત્મા મંદિરમાં કોઈ તૈયારીની જરૂર નહીં પડે, આ અત્યારે શક્યતા વ્યક્ત થઈ રહી છે. કે હજુ પણ મંત્રીમંડળના વિસ્તરણની તારીખને લઈ ખૂબ જ અસમંજસ ચોક્કસથી છે. તો મંત્રીમંડળનું વિસ્તરણ થાય તો નવા મંત્રીઓ માટે અનેક ચેમ્બર ખાલી છે. સ્વર્ણિમ સંકુલની વાત કરીએ, નવા મંત્રીઓ માટે કુલ 12 ચેમ્બર અત્યારે ખાલી છે, જેની સાફ સફાઈ પણ શરૂ થઈ ચૂકી છે. કેબિનેટ મંત્રી બેસે છે પહેલા માળે, ત્યાં સ્વર્ણિમ સંકુલ 1માં 3 ચેમ્બર ખાલી છે, જ્યારે કે રાજ્ય કક્ષાના મંત્રી બેસે તે સ્વર્ણિમ સંકુલ 2માં 9 ચેમ્બર અત્યારે ખાલી છે. સ્વર્ણિમ સંકુલ 1 અને 2માં કુલ 29 મંત્રીઓની બેસવાની ક્ષમતા છે. જો કે નિયમ પ્રમાણે વધુમાં વધુ 27 મંત્રીઓ જ બનાવી શકાય છે. જોવાનું રહેશે કે કેટલા મંત્રીઓનું આખું આ તે બેઠક મંડળ હશે. મંત્રીમંડળનું વિસ્તરણ થાય તો નવા મંત્રીઓ માટે જે ચેમ્બર હોય છે તેની વ્યવસ્થા અત્યારે થઈ રહી છે.